નમસ્કાર દર્શક મિત્રો, શરદ પૂર્ણિમાની રાત્રે આપણે દરેક લોકો ચંદ્રમાની શીતળતામાં ખીર કે દૂધ પૌવા રાખતા હોઈએ છીએ, પરંતુ આ ખીર ક્યારે ખાવી અને તેના શું ફાયદા થાય છે તે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. શરદ પૂર્ણિમાની રાત્રે રાખવામાં આવેલી ખીર ક્યારે ખાવી એ જાણવું ખૂબ જરૂરી છે, કેમ કે એને જો સાચા સમય પર ન ખાઈએ તો એનો કોઈ ફાયદો નથી થતો. શરદ પૂર્ણિમાની રાત્રે આપણે જે ખીર રાખીએ છીએ તેના ઉપર એકદમ ઝીણું સુતરાઉ કપડું ઢાંકવું, જેનાથી તેના ઉપર ચંદ્રમાનું અમૃત ટપકે અને સંપૂર્ણ રીતે અંદર ભળી જાય. આપણે કપડું એટલે ઢાંકીએ છીએ કે તેમાં કોઈ કચરો ન પડે, બાકી તમે ખુલ્લું પણ રાખી શકો છો. એવું પણ સાંભળવામાં આવે છે કે બીજે દિવસે સવારે સૂર્યના કિરણો તેના પર પડે ત્યાં સુધી આ ખીરને જો રાખવામાં આવે તો તેનો પ્રભાવ ઓછો થઈ જાય છે. આ ખીરને તમે સૂર્યની કિરણો નીકળે એના કરતાં અડધો કલાક પહેલાં સુધી ખાઈ શકો છો. નાના બાળકો હોય કે વૃદ્ધ હોય, દરેકે આ ખીરનો પ્રસાદ લેવો, કેમ કે આ ખીર આરોગ્ય માટે ખૂબ સારી કહેવાય છે. શરદ પૂર્ણિમાની રાત્રે જ્યારે આપણે ખીર રાખીએ છીએ ત્યારે અમુક લોકો દીવો પ્રગટાવે છે, અમુક લોકો પૂજાપાઠ પણ કરે છે અને અમુક લોકો રાત્રિના જાગરણ પણ કરે છે, જેવી જેમની શ્રદ્ધા. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રમાની ચાંદનીનું મહત્ત્વ અનેક ગણું હોય છે, કેમ કે એ રાત્રે ભગવાન ચંદ્રમા ધરતીની એકદમ નજીક હોય છે અને ત્યારે તેઓ સોળે કળાએ ખીલે છે. એકવાર ફરી કહું છું કે સૂર્યની કિરણો પડ્યા પછી જો આ ખીર ખાવામાં આવે તો તેનો કોઈ ફાયદો નથી. હા, આપણે ખાઈ શકીએ છીએ, એમાં કોઈ નુકસાન પણ નથી થતું, પરંતુ ખાલી પેટ ભરવા માટે ખાઈએ. જે ચંદ્રદેવમાંથી અમી ઝરે અને જે ખીર ખાવાથી આરોગ્ય સારું રહે, ક્રોધ શાંત થાય, મન કાબૂમાં રહે, ચહેરા ઉપર ચમક આવે, એ ફક્ત અને ફક્ત સૂર્યોદય પહેલાં જ ખાવાથી ફાયદો થાય છે. તો મારા તરફથી દરેકને શરદ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.